લોકસભાની ચૂંટણી સમયે શરૂ થયેલો વડોદરામાં ભાજપનો વિખવાદ હજુ પણ શાંત થયો નથી. હવે ભાજપના ધારાસભ્ય અને શહેર પ્રમુખ આમને સામને આવી જતા વાકયુદ્ધની સ્થિતિ જોવા મળી છે. ધારાસભ્ય યોગેશ પટેલે અધિકારીઓ પર જમીન કૌભાંડના આરોપો લગાવતા પત્ર લખ્યો હતો, જે અંગે શહેર પ્રમુખ ડોક્ટર વિજય શાહ વચ્ચે વાકયુદ્ધ જોવા મળ્યું. સમગ્ર વિવાદ અંગે વડોદરા ભાજપના શહેર પ્રમુખે ધારાસભ્યને સલાહ આપી. ભાજપ શહેર પ્રમુખ ડોક્ટર વિજય શાહે નિવેદન આપી જણાવ્યું કે યોગેશ પટેલે શહેરના સળગતા પ્રશ્નોની આગેવાની લેવી જોઈએ. બીજી બાજુ શહેર પ્રમુખના નિવેદન પર ધારાસભ્યએ વળતો હુમલો કર્યો. તેમણે કહ્યું કે મારા પાસે ખજાનો છે, હું આગેવાની લઈશ તો માઠું લાગશે. મહત્વનું છે કે ધારાસભ્યએ ખોટી રીતે બિનખેતી કરાતી જમીન અંગે ખુલ્લો પત્ર લખ્યો હતો, જે બાદ ભાજપના નેતાઓએ એકબીજા પર પ્રહાર કર્યા. વડોદરામાં ધારાસભ્ય અને શહેર પ્રમુખના વાદ વિવાદની ચર્ચાએ એક બાજુ રાજકારણ ગરમાયું છે, ત્યારે ધારાસભ્ય દ્વારા ઉઠાવાતા પ્રશ્નોથી કોના હિત જોખમાય છે અને કોને વાંકું પડી રહ્યું છે તેને લઈને સમગ્ર વડોદરામાં અત્યારે ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે.
વડોદરાના સૌથી વરિષ્ઠ ધારાસભ્ય માન્ય શ્રી યોગેશભાઈ પટેલ, એમણે વર્તમાનપત્ર દ્વારા જાણવા મળ્યું કે એમણે એક ઓપન લેટર લખ્યો છે. લેટરની બધી માહિતી વર્તમાનપત્ર દ્વારા જાણવા મળી છે. ત્યારે આજે એમનો પત્ર છે. પત્રમાં એમણે એનએના સંદર્ભમાં, જમીનના સંદર્ભમાં બધી વાતો મૂકી છે. જે કંઈ એમની પાસે રજૂઆતો આવી છે તેના સંદર્ભમાં વાતો છે. પરંતુ વડોદરા શહેરના ઘણા બધા સળગતા પ્રશ્નો એવા છે કે જે પ્રશ્નો એમના માધ્યમથી યોગ્ય જગ્યા પર રજૂઆત થાય એવી અમારી લાગણી છે અને અમારી એમની વિનંતી પણ છે.
હા, એ તો સારી વાત છે. પછી લઈશ તો એમને એવું ના લાગે કે માથું થયું. આ નહીં ભાઈ, બધું બહુ છે, ખજાનો છે બધો.
વિશ્વામિત્રીનું કામ બી અંદર ગણાવ્યું, એ બી બાકી છે.
બધું બહુ છે. મારી આજે નહીં, એ તો એને થોડું કહેવાનું હોય તો જે તે સરકારમાં કહેવાનું. છેલ્લા 3 વર્ષમાં કલેક્ટર કચેરી આપણી કોઠી પાસે હતી, અત્યારે દિવાળીપુરામાં ખસેડવામાં આવી છે. આ કલેક્ટર તાબાના જે બી અધિકારીઓ છે એમને જે ગેરરીતિઓ કરી છે, ખોટા હુકમો કર્યા છે, એ બાબતનો દૈનિક પેપરોમાં, મીડિયામાં અનેક વખત મેં જોયા, વાંચ્યા બી છે. એવા વડોદરા શહેરના ખેડૂતો હોય, નાગરિકો હોય, બિલ્ડરો, આ બધા ઘણી વખત મને આ બાબતે રજૂઆત કરતા આવ્યા છે, પરંતુ મારી પાસે કોઈ ઠોસ રજૂઆત થતી નહોતી. હું હંમેશા કહું છું કે ભાઈ, તમારે કંઈ બી રજૂઆત અમને કરવી હોય તો એના પુરાવા બી તમારે લઈને જવા પડે, પુરાવા અમારે શોધવાના ના હોય. આ જ્યારે મને ધ્યાનમાં આવી ત્યારે આજે મેં એક બીજલ શાહ જે કલેક્ટર છે એને એક પત્ર લખ્યો છે કે છેલ્લા 3 વર્ષમાં જે નવી શરતની જમીન જૂની ફેરવવામાં જે પ્રીમિયમના જે બી ગોટાળા થયા હોય, હુકમો થયા હોય, એની જમીનમાં બી ખોટા હુકમો થયા હોય, બિન ખેડૂત ખેડૂત બનીને એની જમીનો બચાવી લેવામાં આવી હોય, એના હુકમો ખોટા થયા હોય, કે સરકારી જમીન અન્ય લોકોને પધરાઈ દીધી હોય, એમાં બી કરોડો રૂપિયા અધિકારીઓએ લીધા હશે. મને લાગે છે કે હું આજે કાગળ લખ્યો છે કોઈ અધિકારીઓ પર આંગળી નથી કરતો, કારણ કે આમાં અનેક અધિકારીઓ સંડોવાયેલા હોય.